જય મામાદેવ. જય માતાજી, રામ રામ સીતારામ. ધોળી ધજાવાળા મામાદેવના વખત રસ્તામાં આવ્યું છે સ્થાન. આ છે જુનાગઢવાળો રસ્તો. કયું ગામ છે આપણને ગામ નામની કાંઈ ખબર નથી, પણ મામાદેવનું સ્થાન આવ્યું એટલે આપણે ઊભા રહ્યા. કીધું બીડી પીવડાતા દઈ, બિસ્ટોલ તો છે નહીં. હાલો જે હોય એ. હાલો બેક કેમેરાથી બતાવું. મસ્ત મામા. ચાલો આપણે જઈએ છીએ જુનાગઢ ગિરનારના દર્શન કરવા. અને આપ જુઓ, ધોળી ધજાવાળા મામાદેવના દર્શન થઈ ગયા રસ્તામાં. આપણી પાસે બીજી બીડી તો નથી, પણ આ હાદી છે. આપણે હાલો હાદી મામાને ચડાવી. જય મામાદેવ. જય મામાદેવ. આ જેતપુરમાં આવે છે આ મામાદેવ. હાલો મામાદેવના દર્શન કરીએ. જય મામાદેવ. હાલો આપણે પહોંચી ગયા છીએ ચોકી ગામ. અને ચોકી ગામથી ચોકી સોરઠ અને પાછળ જ આપણે ગિરનારના દર્શન થાય છે. કદાચ દેખાતા હોય કે ના દેખાતા હોય તો હાલો આપણે બેક કેમેરા તમને બતાવું. અને આ છે રોડ જેતપુર જુનાગઢ.
ચોકી સોરઠ અકાળા 3 કિલોમીટર આ બાજુ, ચોકી આ બાજુ. આપણે જવાનું છે તોરણિયા. અને જુઓ, આ ગિરનારના દર્શન થાય છે. હાલો, ગિરનારે જવાનું છે, પણ પહેલાં આપણે જવાનું છે તોરણિયા, રામાપીરના દર્શન, નકળંગ ધામ, ગિરનાર. આ છે જુનાગઢ જેતપુર ફાટક બંધ. ગિરનાર મસ્ત આમ દર્શન થાય.